હા, તમને ગિફ્ટ આપવાનું હતું, જોયું કેવું લાગ્યું?
ના ના, સરસ સરસ. આ શું છે, કચ્છનું પાણી જેવું છે કે અહીંયા મન લાગી જાય.
અરે મરે હવે
સવાર નહીં હેરાન કરે એવા એમ્બ્યુલન્સ. આ શું છે હે? હે નાગલા, આમ જો છેલ્લી ઊભી છે ગાય મારી સામે જ છે ને એટલું રૂપ છે, વાત મૂકી દો. બસ હવે તો બચારાનું જીવન ફક્ત એક બે કલાકનું જ છે હવે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણી ગૌશાળાએથી કરી છે. સવાર સવારમાં બધું કામ ઓકે થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. અને ચેતનભાઈ પહોંચી આવ્યા ને?
આવો, જય માતાજી.
ક્યાં ક્યાં ફરી આવ્યા?
ભાવનગર સ્ટેટ આખે આખું.
હે, મોજ આવી ગઈ કે?
હા, ભાવનગર હા, મોજ આવી ગયો.
હા હા. અને ચેતનભાઈ તો અહીંયા હાજર જ છે અને બીજા એક મહેમાન આવ્યા છે. કોણ હશે? હાલો તમે હું અંદાજ મારીને કહો અને પછી હું તમને બતાવું. થોડા દિવસ પહેલાં આવ્યા હતા, હાલો ને હું કહી જ દઉં હવે.
જય જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ માતા. કેમ છો?
બસ આનંદ કયો.
કેમ એટલા દિવસમાં વરી વરી આવ્યા?
હા, તમને ગિફ્ટ આપવાનું હતું, જોયું કેવું લાગ્યું?
ના ના, સરસ સરસ. પણ એવું નથી, આ શું છે, કચ્છનું પાણી જેવું છે કે અહીંયા મન લાગી જાય.
અરે મરે
હવે
હવે મહિના વરી ધક્કો થાય તમારે.
હવે
અમે વીસ વર્ષ કાઢી નાખ્યા, હમણાં નહીં કાઢ્યા હોય કે
હા હવે સાચી વાત. હવે છ છ મહિના સુધી ઘરે અમે જતા નહીં.
હવે
હવે પાણી જેવું છે,
સૌની જાગે.
હા,
મોજ આવે છે ને પણ. હે, આ જો ત્રણ ચાર દિવસ કાં પાંચ દિવસ પહેલાં તમે અહીંયા આવ્યા હતા, વરી આવ્યા છો અને હજી મહિનામાં વરી આવ્યા તો ધક્કો થશે તમને, નક્કી ને?
અરે આનંદ આનંદ. હા, જોઈ એવું જ કઈક.
કચ્છ તો કચ્છ છે ભાઈ.
તો પછી બાકી એમ મોજ ને?
બસ આનંદ ગયો.
હા હા,
તમારી પાસેથી કંઈક લઈ જવાનું છે.
ના ના, કાંઈ વાંધો, લઈ જાઓ બધું તમ તારે. હા હા.
હા, સાચી વાત.
બાકી ગાયોની બધી દોવાઈનું કામ થઈ ગયું છે, ઓકે. ખાણ ખાઈ લીધા છે, બસ થોડી વારની અંદર જ છોડવાની છે. પણ મહેમાન આવ્યા હતા તો એકવાર રામ રામ કરી લીધા એને. અને બસ હવે થોડી વારની અંદર જ ગાયો છૂટશે અને બધું જે આપણું રેગ્યુલર કામ છે એ ચાલુ થશે. અને આજે થોડુંક વહેલું આપણે ગૌશાળાથી નીકળવું પડશે. એનું કારણ એ છે કે આપણે પાંજરાપોરમાં પશુઓની ગણતરી માટે સરકારી સાહેબો ભુજથી આવ્યા છે, તો એના ભેગે થોડી વાર રહેવું પડશે. ત્રણેય વિભાગનું બધું એને માર્ગદર્શન આપવું પડશે અને બધું જે પશુઓની ગણતરીને કરાવવી પડશે. તો બસ હવે હું થોડી વારમાં નીકળીશ અહીંયાથી. અને તમારે રોકાવાનું છે ને આજે?
ના ના, નીકળવું છે ભગવાન.
એ રોકાઈ જાવ, રોકાય, નીકળવાનું છે જિંદગી આખી ગયો નહીં મામા?
અરે નીકળવું છે. પછી આવશું નિરાતે પાછા
રોકાવું જોઈએ ને.
હે, એ મહિનામાં તો તમારે આવવું જ પડશે.
અઠવાડિયા પછી, બે અઠવાડિયા
અહીંયા શું છે કે આ આ પાણી ને હવા ને બધું છે ને એમાં જ એમ મન ઉઠે નહીં આપણું, સમજે?
ભલે. હા.
સાચી વાત. ભલે તો બસ થોડી વારની અંદર જાશું પાંજરાપુર. તો આપણે આપણી ગૌશાળાથી ફટાફટ આવી ગયા હતા ઘરે. ઘરે આવી તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરી લીધા, હવે જાય છે પાંજરાપુર. બાકી જો વહેલા હોય એટલે ગાયો હજી છૂટી ના જ હોય બધી. જો શાંતિથી બેઠી છે. દૂધ પી લીધું? શું નામ છે આનું? નામ ભૂલી ગયો, પણ હવે પછી યાદ કરશું. હવે જાય ફટાફટ પાંજરાપુર. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા છે અને સામે ચેક કરી શકો છો ગાડી આવી ગઈ છે, જેમાં સાહેબોને આવ્યા છે, વસ્તી ગણતરી કરશે પશુઓની. અને આપણે જો અહીંયા વતરાનું કામ ચાલુ છે. પાલા કેમ છે વતરો?
એક નંબર.
એક નંબર ને? હવે બધી આપણી વસ્તુ બધી એક નંબર જ રાખવાની છે અહીંયા.
અને હવે અહીંયા જે સ્થાનિક વિભાગ છે ત્યાંની તો ગણતરી સંપૂર્ણ થઈ ગઈ છે અને સાહેબ લોકોને બધા ઓફિસમાં બેઠા છે, નાસ્તો પાણી મંગાવ્યા, નાસ્તો કરીને પછી જઈશું પાબુશ્રી. મિત્રો આપણે લાસ્ટમાં જોયું હતું સવારના આપણે સ્થાનિક વિભાગમાં હતા અને ત્યાં કને કાઉન્ટિંગ થઈ ગયું હતું. એના પછી ગયા હતા આપણે પાબુશ્રી વિભાગમાં, ત્યાં કમ્પ્લીટ કાઉન્ટિંગ કરાવ્યું. એના પછી આવ્યા અહીંયા બકના વિભાગમાં. અહીંયા જોઈ શકો છો બકના વિભાગમાં અત્યારે આપણે ઊભા છીએ અને બકના વિભાગનું પણ ટોટલ કાઉન્ટિંગ થઈ ગયું છે અને બધું કામ ઓકે થયું. ત્યાં આપણી ગાડી બગડી ગઈ, જો ધક્કા દે રહ્યા. આપણે શું કાઉન્ટિંગ કરાવ્યું અને થોડી વાર બેસું, એની રીતે એ ગાડી ચાલુ કરે પછી જાય. સવાર નહીં હેરાન કરે એવા એમ્બ્યુલન્સ એર આવી જાય છે, કંઈક ફિલ્ટરમાં કે એવું કંઈક છે, આપણે તો કોઈ આઈડિયા નથી એનો. પણ હવે થોડી વાર અહીંયા બેસીએ, ગાડી ચાલુ થાય પછી જઈએ સ્થાનિક વિભાગમાં રાપર. ફાઇનલી આપણે છે એ સ્થાનિક વિભાગમાં પહોંચી ગયા છે.
હમ હોવે.
આને લગભગ દહેક વાર ડંકી મારી. આ શું છે હે?
હોવે.
હે નાગલા, હે શું છે આ? હું
નાગલા
તમને કહું હે?
એટલે એર હતો મોય ગાડીમાં કાઢ્યો એર.
હવે તમને મારે શું કહેવા, આને આમ કમ્પ્લીટ રાખવી પડે, કમ્પ્લીટ
આપણે ટામાં ચાઈ કઈ આપણા હાથનો હોય.
આપણા હાથનું જ છે. તો આપણે અહીંયા પહોંચી તો ગયા, હવે થોડી વાર બેસું, પાણી બાણી પીએ અને પછી વાડાની અંદર રાઉન્ડ મારીએ. તો બકના વિભાગમાંથી આપણે આવ્યા હતા પાંજરાપોર, અને પાંજરાપોર કાંઈ નવું કામ હતું નહીં, તો આવી ગયા છે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ સવારના જે યશપાલભાઈ આવ્યા ને એ એક ગાય લઈને આવ્યા છે, પણ હવે શું હર્ષદને એને આપણે સરપ્રાઈઝ રાખવી છે કે હમણાં બતાવવા નહીં, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે નહીં બતાવીએ. આમ જો છેલ્લી ઊભી છે, પણ હવે અહીંયા અત્યારે બતાવી નહીં તમને. બાકી બીજા બધા જે રેગ્યુલર આપણે અહીંયા આપણી ગૌશાળાએ રહે એ બધા જો કટ્ટી ખાય છે અત્યારે. બંસીને કેમ બરાબર છે કે હવે? હે હા હા. બાકી શંકરવાળો વાછડો ને જો કેવો છે મારો દીકરો, વધ ભારી કરે આ બ્રીડ. અને આ બધા ખાય છે કટ્ટી, તો એને ખાઈ લેવા દઈએ, કારણ કે બીજું કાંઈ કામ તો છે નહીં. બસ થોડી વાર આપણે અહીંયા રહેશું ને પછી જઈશું ઘરે. તો આ બધા જો મસ્ત રીતે ખાઈ લીધું છે ને હવે પાણી ઉપર આવ્યા છે. પાણી થોડું ઓછું છે, પણ હવે શું અત્યારે આપણે ભરી નહીં શકીએ, કારણ કે મોટર અહીંયા છે ને, મોટર લઈ ગયા ઘરે. જીવણી આવી આપણી આ પરી. અને બાકી જે નવી ગાય લાયા છે, ઓહો હો અધધર રૂપો. પણ હવે મારે તો તમને શું બધું બતાવી જ દેવું છે, કયો બધું બધું ઓલ ક્લિયર જ રાખવું છે. પણ હવે હર્ષદને ક્યારેક ક્યારેક મહેશભાઈને આપણે કોઈ વાતમાં બાંધે કયો કે હમણાં ન બતાવો ને આમ ન, તો આપણે એનું માન રાખીને તમને ન બતાવીએ. બાકી ગાય મારી સામે જ છે ને એટલું રૂપ છે, વાત મૂકી દો. જ્યારે આપણે જણાવવાનું થશે અને તમને બતાવવાનું થશે ત્યારે તમે જ કહેશો કે ના હો ભાઈ લાયા છો, રાખી જવણી છે એમ કહેશો. <laughs> એટલે ઘણું તો તમારે રાહ નહીં જોવી પડે, થોડા ટાઈમની અંદર જ આપણે રિવીલ કરી નાખશું. પણ અત્યારે કોઈ કારણોસર એ રિવીલ આપણે કરી નથી શકતા, તો એના માટે સોરી. બાકી જ્યારે પણ રિવીલ થશે ત્યારે તમને એમ થશે કે ના ના બૂમ નખાવી દીધી હો બજારમાં, એવી ગાય લાયા છે. હાલો આપણે ઘણી નહીં તમને બતાવી શકીએ, થોડી બતાવીએ કે જે રાતે જ્યારે લાવીને ત્યારે હું પડસાયો તમને બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય. આના પછીની જ ક્લિપ ચાલુ થશે એ જોઈ લો એકવાર.
એ પાટું બાટું કઈ નહીં મારે.
તો જોઈને તમે વાત જ છોડી દો, અહીંયા નજરની સામે છે ને આમ અહીંયાથી હટવાનું મન ન થાય ને એવી ગાય લાયા છે હો બાકી. અને ગાય આપણા મિત્ર જે છે એ આપણી માટે સ્પેશિયલી લઈને આવ્યા છે, એનો દિલથી આભાર. અને એને આપણી સારી સારી વાછરડીઓ ગોતી દેશું. એક લઈ આવ્યા છે ને હજી એની રીતે જોવે જ છે, જે એને મજા આવે એ એને લઈ દેવાની છે આપણે. બાકી તો હવે બીજું કાંઈ કામ છે નહીં, હવે જાશું થોડી વારમાં ઘરે, ઘરે જઈ જમી લઈએ. બાકી મેં જે તમને વાછડીની વાત કરી ને કે ભાઈને લઈ જવાની છે યશપાલભાઈને, એમાંથી એક વાછડી વાછડી ઘણી એને નાની પસંદ કરી છે, સારી વાત છે, કારણ કે અહીંયાથી મોટી વાછડી ત્યાં કને સેટ થાય ન થાય એ કોઈ આપણે રિસ્ક ન લઈ શકીએ, એટલા માટે જ એને આ વાછડી એક નનકી પસંદ કરી છે. અત્યારે તો આમ શું નબળી છે એટલે એટલો દેખાવ નથી કરતી, નહીં તો વાછડી આ એ સારી છે. બાકી આ ચેક કરો બંસીવાળો, કારણ કે એની માં અહીંયા છે એટલા માટે અહીંયા છે. અને આ શેઠ તો શેઠ જ છે, ઝાડ ખાય છે અત્યારે તો ઈ રહી ખાશે. ચંગુ મંગુને બતાવી દે, ચંગુ મંગુ એટલે એમાં એકનું નામ નથી રાખ્યું, એક આપણી જે મંજરી છે એ. તો જો મંજરી, મંજરી કહેતી હશે કે હવે કેટલા દિવસ આમાં પૂરશો, બારે કાઢો બારે કાઢો. પણ હવે શું છે કે આપણે તેને બારે જ ફેરવા છે, કૂતરાનો ત્રાસ બોરો છે ને એટલા માટે રિસ્ક ના લઈ શકીએ આપણે, અંદર ને અંદર સારું. થોડી હાંકડ થાય છે, બે છે ને એટલે હાંકડ થાય. ભગત શેઠ તો બેઠા જ છે નીચે, આ નીચે ખાઈ રહ્યો જો. આને આને શું કેવું કયો, નીચે જે કૂટો નાખ્યો છે ને કચરો એ ખાય છે, પણ એ તો શું એને બચારાને ભાન ન હોય ને એટલે મોં બો નાખે ભાઈ, ઘણું તો શું ખાઈ ગયો. બાકી હવે પછી આપણી ગૌશાળાનું ઓલ ક્લિયર તમને બધું બતાવી દીધું બપોરનું જે છે એ. હવે જઈશું આપણે ઘરે, ઘરે જઈને જમીએ. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ગયા હતા પાંજરાપોર. અને પાંજરાપોર તો તમને ખબર જ છે આ સવારનું એવું તાબડતોડ કામ ચાલુ છે કે એની વાત જ મૂકી દો. બધું કામ આપણે ક્લિયર કરાવી નાખ્યું છે, એક કામ હાટું અટક્યું છે અને એ કામ માટે આપણે ફરી અહીંયા બકના વિભાગમાં આવવું પડ્યું. સામે જોઈ શકો ચબૂતરો, અને અહીંયા આ જે મકાનને બનાવેલા છે એમાં આપણે બધું કેમેરાની બધું સિસ્ટમ અંદર છે. અને ગાડી લઈને અત્યારે આવ્યા હતા અને આવવાનું કારણ એ જ કે જો આ પાબુશ્રી વિભાગ છે એનો કેમેરો આપણે ત્યાં સ્થાનિક વિભાગની અંદર આવી રીતે દેખાય.
આ સ્થાનિક વિભાગનો ફોટો છે, એમાં જો આ જે ડિસ્પ્લે રહી ને તેમને તેમ બકના વિભાગનો છે ને અહીંયા કને ત્યાં શો થતું નથી. મતલબ આપણી જે મોનિટર છે ને ટીવી, એની અંદર કાંઈ દેખાતું નથી, કેમેરા કાંઈ કારણોસર બગડી ગયા છે એટલા માટે. અને એ ફોટો અત્યારે ને અત્યારે જ આપણે જોઈએ છે, કારણ કે કાલ સવારે ફાઇલ રવાના કરવાની છે ભુજ માટે, એટલા માટે કારીગરને લઈને આપણે આવ્યા છે કેમેરો ઠીક કરાવવા માટે. તો કેમેરો ઠીક થઈ જાય પછી આવી રીતે જો આ પાબુશ્રી વિભાગનું અહીંયા દેખાય છે ને જે ટીવીની અંદર, એવો જ ફોટો એક અહીંયા આવશે. એટલે આપણે જે અહીંયા સહાય માટેનું જે ફોર્મ છે એ કમ્પ્લીટ ક્લિયર થઈ જશે. તો એ સહાય માટે સવારે આપણે બધી ગણતરી કરાવી અને અત્યારે આ બધું એની ફાઇલનું છે બધું કામ ઓકે કરાવીએ છીએ, એના માટે જ અત્યારે આવ્યા છે. હવે કેટલી વારની અંદર કેમેરો રિપેર થાય ને ત્યાં કને દેખાય પછી આવી રીતે આપણે એનો ફોટો છપાવીએ, એ હવે આગળ હું તમને જણાવું, કારણ કે હજી સુધી તો રિપેર થયું નથી, લગભગ એક કલાક એક સમય થઈ ગયો છે. એટલે થાય તો ઠીક છે, નહીંતર કાલ ઉપર જશે ને. હવે બધું આ તો શું સરકારી કામ છે કયો, એમાં વારે લાગે એવું બધું હોય, એટલા માટે જ ધીમે ધીમે જે થાય એ કામ કરાવીએ. તો મિત્રો આપણે જે સહાયનું બધું કામગીરી કરવાની હતી ને ફાઇલ ઓકે કરવાની હતી એકદમ ઓકે કરી નાખી છે અને અત્યારે ઠેઠ નવરા થયા છે. અને અત્યારે એ પાંજરાપોર જ છે. ઓમ આપણે ઘરે ગયા હતા પણ અત્યારે ફરી આવ્યા છે, કારણ કે એક કેસ આવ્યો હતો, રેબીસ પોઝિટિવ હતો, મતલબ હડકવા હતો, તો એને ચેક કરવા માટે આવ્યા હતા. અહીંયા સામે જ છે જો નનકો વાસળો છે, તમને બતાવું, લાસ્ટ સ્ટેજની અંદર છે. જો કેવું કરે છે જો. બસ હવે તો બચારાનું જીવન ફક્ત એક બે કલાકનું જ છે, હવે તો કાંઈ લાંબુ નહીં જીવી શકે. બાકી રાતના હે એ માંદાવાળા વાળાનું હું તમને નજારો બતાવું. પથારીના ઢોર બધા જો શાંતિથી બેઠા હે. હા હવે દેખાશે. અત્યારનો માહોલ એકદમ શાંત અને મસ્ત, એવા નવકાર મંત્ર વાગે અને જબરદસ્ત હો. આ વાડીની અંદર હવે છે ને ધીમે ધીમે જેમ શિયાળો આવશે ને ટાઢ હવે પડે જ છે, પણ એટલી નહીં, પણ જેમ જેમ પડશે તેમ આપણા બધા ઢોર જે પથારીના છે ને એ બધાને ધાબળા ઓઢાડવાના, એ આપણે અહીંયાનું દર વર્ષનો નિયમ જ છે. હવે જેમ જેમ છે એ ઠંડી પડતી આવશે તેમ તેમ પછી ઓઢાડવાનું ચાલુ કરી નાખશું. બાકી હવે આજના વિડીયોને અહીંયા સુધી રાખશું, કારણ કે ખૂબ લોંગ થઈ ગયો છે અને વાત રહી ગાય નહીં તો હું તમને થોડા ટાઈમની અંદર જ બતાવીશ, કારણ કે હવે હું બતાવી નથી શકતો, કારણ કે તમે મારી મજબૂરી સમજો, નહીંતર આપણે તો ઓપન જ રહેવું છે કે યસ નો યસ નો જ બસ. પણ હવે હર્ષદે કીધું છે કે થોડાક દિવસ ખમી જાજો તમે, કાંઈ વાંધો નહીં, બરાબર. તો થોડા ટાઈમની અંદર જ હું તમને બતાવીશ. બાકી આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.